ધાનેરામાં રેસીડેન્સી વિસ્તારમાં ચાલતા હતા નવ ભંગારના ગોડાઉન. ધાનેરામાં તમામ ગોડાઉન પાલિકાએ સીલ કરી કડક કાર્યવાહી કરી. ફાયર એનઓસી અને ફાયર સેફ્ટી વગર ચાલતા હતા ગોડાઉન. ધાનેરા પાલિકાએ એક માસ પહેલા આપી હતી નોટિસ. પોલીસ બંદોબસ્ત સાથે ગોડાઉન સીલ કરવાની કાર્યવાહી હાથ ધરી. રિપોર્ટર મહેબૂબ બેલીમ, ધાનેરા.
આજ રોજ નગરપાલિકા ધાનેરા વિસ્તારમાં જે ગેરકાયદેસર રીતે ફાયર એનઓસી મેળવ્યા વગર અ, ભંગાર માલ સામાનનો વ્યવસાય કરતા વેપારીઓના ગોડાઉનો આજે સીલ કરવામાં આવ્યા છે. અત્યાર સુધી નવ ગોડાઉનોનું સીલિંગની કામગીરી કરી છે, હજુ પણ કામગીરી કા- ચાલુ છે. તો એ લોકો જો ફાયર એનઓસી મેળવશે અને જે એના માટે વ્યવસ્થા કરવાની છે ફાયર સેફ્ટીની, એ વ્યવસ્થા કરશે પછી એના સીલ નિકાલ કરવામાં આવશે. અત્યારે સીલિંગની કામગીરી ચાલુ છે.